ક્યારે પોતાની કુળદેવીની માનતા કે બાધા રાખવી. કેમ? કોઈ દીકરો કે મેલડીનું કે એક નારિયેળ રહી જાય ને તો પેઢીએ ના છોડે. અને હું ગોડી છું એક નારિયેળમાં હું પેઢીઓ સુધી એને ચોટી રહું. આ બધા બધા વેમ ગોડા બધા વેમ ગાલ્યા છે મગજમાં કે એક નારિયેળમાં કે મેલડી ના છોડે, એક નારિયેળ બાકી રહી ગયો ને મહાકાળી ના છોડે. અરે એક નહીં, એક હજાર નારિયેળ ભૂલી ગયા હોય ને, પણ તમારો ભાવ એવો ને એવો હોય ને તો એક હજાર નારિયેળ ભૂલી જવું માતા. કોઈ માતા બાધા મોનતા કશી પકડી નહીં રાખતી, પણ એ માતા ક્યારે વધારે ખીજાય? જ્યારે કોઈ વ્યક્તિ કોઈ માનતા બાધા રાખે કોઈ જગ્યાએ અને એનું કામ પંદર દિવસ કીધા હોય, પંદર દિવસમાં કદાચ એના પહેલા થઈ ગયું હોય, અને એ વ્યક્તિ જો એવું વિચારે ને કે આ તો થવાનું હતું ને થઈ ગયું, કરીશ બાધા ચાલશે, તારે માતા આવે કે લે તને હજુ અભિમાન હોય ને કે આ કામ મેં કર્યું છે તો તારું અભિમાન ના તોડી નાખું તો મારું નામ માતા નહીં. પછી કોમ બગડે ને એટલે પાછો નારિયેળ વધેરવા જાય, હારું મારી ભૂલી જવું, સમજા પડી? એટલે આવા અત્યાર સુધી તમે ચેટલી બાધાઓ મોનતાઓ નારિયેળો મોન્યા છે, મારા સાનિધ્યમાં આવો છો ને તો બધું માફ કરાવી દઈશ. બોલો, વિશ્વાસ છે? વિશ્વાસ છે? તમારી માતાઓને કહી દઈશ કે જા, તારા વડવા હોય જેટલા કદાચ ગુના કર્યા હોય, જેટલી મોનતાઓ બાધાઓ અને મોડવા કદાચ બાકી રહ્યા હોય, કોઈ વ્યવહાર બાકી રહી ગયા હોય, પણ આ તારા દીકરાઓ ખંચેરીને ખોરે લઈ લે, બધું છોડ દે, માફ કરી દે, જા. તો કાલથી તમારી માતા એ માફ કરી દે. કાલથી નવો હિસાબ ચાલુ કરવાનો, પણ નવા હિસાબમાં ક્યારે પોતાની કુળદેવી જોડે માનતા રાખવી. આ દરેક દીકરા દીકરીઓ દરેકને, જેટલાના મારો અવાજ સંભળાતો હોય દરેકને કહીશ, ક્યારે પોતાની કુળદેવીની માનતા કે બાધા રાખવી. કેમ? કેમ? એ તમારી માં છે, તમે એના હકથી કહી શકો છો, પ્રાર્થના કરીને કહી શકો છો, એને નમન કરીને કહી શકો છો. અને ઘણા વડવાઓ તો એ જોયેલા છે કે પેલા માતાઓને ઓગરી કરીને કહેતા કે માતા તું મારી માં છું. જોયું છે ને આવું? તો તમારી માની ફરજ છે તમારું કામ કરવાની. તો પોતાની માતા જોડે સોદા હોય કે મારી નવું બાઈક લાવી દઈશ ને તો હું તને પાંચ નારિયેળનું તોરણ ચડાવીશ, નહીં. અને એવું કહેવાય મારે નવું બાઈક લાવવું છે, નારિયેળ બારિયેળ હરખથી કરે બરોબર છે, પણ કોઈ માનતા બાધા રાખવી. જો માનતા બાધા કોની જોડે રખાય? જે પારકું હોય એને જોડે. પારકા જોડે તમે સોદા કરો ને.
ઘરમાં મમ્મી જોડે તમે પૈસા માગો તો તમારી માં પાછા માગે તમારી જોડે? લાયડ ઉછીના લઈ જતો ભાઈ, માગે? લાયડ દસ હજાર લઈ જતો પાછા હાલ મન કે તમારી માં? અને માં કે તો દીકરાને ખોટું લાગે, અને દીકરો કે ના પાછા હાલ તો માં ખોટું લાગે. ચમ કે માની ફરજ છે, દીકરો કદાચ એની જરૂરિયાત વસ્તુ એને પૂરી પાડવી માની ફરજ છે. હવે તમે માસી ઉછીના લીધા હોય તો માસી હકથી માગે કે લાય દસ હજાર પાછા ભાઈ, માગે કે નહીં? ચમ એ સંબંધ બી જુદો છે, એ માસીનો સંબંધ છે, અહીં માનો સંબંધ છે. એટલે તમારી કુળદેવી જોડે છે ને કોઈ આવા સોદા કરવા કે આ કામ થઈ જાય તો મારી નારિયેળ વધેરીશ, આ કામ થઈ જાય તો આ કરીશ, આ કામ થઈ જાય તો આ કરીશ, આ કામ ના થાય તો લગીન ચોખા નહીં ખાઉં, આ કામ ના થાય તો લગીન ચા નહીં પીવું. તો તમારી માતા નહીં કહેતી ચા ના પીશ, ચોખા ના ખાઈશ, ચપ્પલ ના પહેરીશ. એ તમે જાતની જાતે બોલો છો, ટેક રાખો છો, પણ ક્યારે પોતાની કુળદેવી જોડે આવી ટેકો મોનતાઓ રાખવી? એને ખાલી પ્રાર્થના જ કરવાની કે માં આ થોડું કામ છે તો તને યોગ્ય લાગતું હોય તો તું કરી દેજે, અને ના કરે ને તો એની ઈચ્છા એમ કરી છોડી દેવાનું. પણ કુળદેવી જો સોદા કરવા તમે તમારા હરખથી એક નહીં અગિયાર નારિયેળ વધેરજો, હરખના હરખથી કે માં કોઈ ભૂલ ચૂક હોય લે માફ કરજે, નારિયેળ વધેરું છું, ચુંદડી ઓઢારું છું, પેંડા ધરાવું છું, નિવેદ આલું છું, આ હરખથી કરજો. શું કીધું? જ્યાર ઈચ્છા થાય, એવું નહીં કે છ મહિને બાર મહિને, દર રવિવાર ઈચ્છા થાય, દર પૂનમે, દર તહેવારે ઈચ્છા થાય ને તો તમારી કુળદેવીને નિવેદ ધરાવશો ને તો એ એનો દીકરો એનો વાલો લાગશે. સમજા પડે હું શું કહું છું એ? તો ક્યારે પોતાનું હોય એની જોડે સોદા કરાય? હવે તો તમે મને પોતાની મોની લીધી તો મારી જોડે ના કરાય? સાચું નહીં? તો ભાઈ મારી જોડે ના કરાય. <laughs> આ દેવી શક્તિની મહિમા સમજાવું છું તમને. એના સંબંધ તમે માં કહો છો, કુળદેવી માનો છો, તો માં તરીકેની જેટલું કર્તવ્ય તમારું હોય તમારે નિભાવવાનું, અને માનું કર્તવ્ય એના દીકરા તરીકેનું જે હશે ને એ માં નિભાવશે સો ટકા. ભલે અદ્રશ્ય શક્તિ છે, દેખાતી નહીં, પણ સોને છુપે એવા લાડ કરશે ને એવા તમારા કામ કરશે ને કે દુનિયા કહેશે કે આ માતાએ તો જો આની શું રચાયું, એના રાજા બનાયો.
બને કે નહીં આવું? પણ દુનિયાને બતાવવા આપણે કરવાનું, આપણે તમારા માટે છે. અને એક શરૂઆત કરશે ને ખાલી એક ઘર, એક ઘરમાં એક ભક્ત પેદા થાય ને તો એની હાથ હાથ પેઢી પાવન થઈ જાય. કેટલી? એની ભક્તિથી ઉપર જે પૂર્વજો હોય ને એ પૂર્વજો રાજી થઈ જાય, એમને આગળ ગતિ મળી જાય, એમની કૃપા મળી જાય વગર માગે. પણ આવી ભક્તિ રાખવી. જો તમે ભક્તિ ના બહુ જાગતી હોય, તમારો દીકરો બહુ ભક્તિ કરતો હોય તો એને ટોકવો. તમારી કોઈ દીકરી હોય ખૂબ ભક્તિ કરતી હોય એને ટોકવો. કેમ? એ ભક્તિ શું છે તમે હજુ સમજી શકો? એ તો જે જાતે કરતું હોય ને ભક્તિ ભગવાનની માતાજીની, એને ખબર હોય ભક્તિ શું છે. એટલે કોઈની ભક્તિ કોઈ કરતું હોય તો ઘરમાં દખલ કરવી, આ ખાસ ધ્યાન રાખજો. નકર જો અમુક તો આ બહુ દીકરો કદાચ માતાની સેવા પૂજા કરતો હોય ને તેના મા બાપ એવું કે બહુ માતા માતા ના કરાય, તો શું થઈ જાય માતા માતા કરવાથી? હે, આ બધા છે ને ખોટા ભ્રમ વેમ કાઢ નાખો ગોડાઓ. માતા આદ્ય શક્તિ છે, જગતજનની છે. જેટલી બી આ શક્તિ ઉર્જા છે ને એ બધી દેવી શક્તિની છે. જેટલી ચેતના છે ને તમારી અંદર, એ ચેતના છે ને એ ચેતના દેવી શક્તિની છે. એ પાર્વતીની અંશ બધી માતાઓ એ બધી જગ્યાએ વ્યાપ્ત છે. ખાવશો તમે પણ અંદર જે પાચન થાય છે ને એને કહેતા પાચન શક્તિ, એ પચન તે મારા જેવી શક્તિ કરે છે અંદર. આ શું ખોટું? એટલે તમારી માતાઓ કણ કણમાં છે એવું મોની અને બસ એની ભક્તિ રાખો ચોખ્ખી, કોઈ સ્વાર્થ નહીં. ભલે આવતા રવિવાર વાત કરી નહીં, મારા દીકરાના ચપ્પલ નતા રહ્યા, વાપર્યો હશે જેને વાપર્યો હશે. આવી કસોટી થાય અને કસોટીથી પાર પડો ને આવા દુઃખમય તે બસ માં માં ને માં, માતા માતા ને માતા, રોમ રોમ ને રોમ, આ ચાલુ રે ને તાર સોનાનો સૂરજ ઉગે. તમે જેવો વિચારો છો એમ કે મોડવા મોડવાથી કે એકસો એક કિલો હુકડી મોડવાથી કશું થાય?
એટલે હું તો તમને એ કહીશ કે મારી જોડે તે આવા એટલા સોદા કરવાની હા જરૂરિયાત હોય કે નહીં ચાલે એવું, તમારા જીવન જરૂરિયાત વસ્તુ હોય, જેમ કે ઘર છે, ઘરમાં કોઈ સાધન નહીં અને જરૂર છે ખરેખર કે મોબાઈલ નહીં, જરૂર છે ને પણ તમારે જો નથી તો એ બધી માગણી કરી શકો છો, ના નહીં, પણ જરૂર વગરની, કારણ વગરની, અમથા અમથા તાવ આવ્યો, મારી નારિયેળ મોણું ઉતાર દેજે ને, એટલે તોડી બેઠી લે ને બે દાડા, દવા ખાઈ લે, ગોળી ખાઈ લે, ઇન્જેક્શન લઈ આય. આ શું ખોટું? આ તમે ભક્તિ કરો ને જેટલી અહીં પરિશ્રમ કરો ને તો એનું બેલેન્સ જમા થાય. જેમ પૈસા બેંકમાં મેલો તો બેલેન્સ જમા થાય ને. હવે રોજ એટીએમ માંથી કાર્ડ કાર્ડ કરો રે, તો ખરા તાકડે જરૂર હોય તારે ત્યાં હારું નહીં, પણ જમા જ રાખ્યું હોય, જમા જ રાખ્યું હોય, જમા જ રાખ્યું, કશું જ ના માગ્યું હોય તો માતાઓ તો વાપરી છે ને, આવું સતયુગમાં જોયું હશે કે નિસ્વાર્થ ભાવે આમ કરી એવી ભક્તિ કરે ને તો માતા ભગવાન પ્રસન્ન થાય ને હોમેથી કે બોલ દીકરા શું જોઈએ, તારી ભક્તિથી પ્રસન્ન થઈશ કે છે ને. માતાએ મજબૂર થઈને આવે કે બોલ શું જોઈએ, તારે એમ કે માં તું જોઈએ, બસ પતી ગયું, બધું આવી ગયું.